તો જય માતાજી દોસ્તો, હું છું Umlo Comediy અને આ ઘણા સમય થયો છે આ ઇન્સ્ટાગ્રામમાં ને સમાચારમાં ને એવું એસ એમ ઠાકોરનું જે પોલીસ પકડી લઈ જાય છે ને જે બળાત્કારનો આરોપ ને એવું બધું જાણવા આપણને મળે છે. તો તો મિત્રો, તમને શું લાગે છે, જે એસએમએ જે ઉપર એને ઉપર ગુનો લાગુ કર્યો છે તો એસએમ એવું કર્યું હશે? આપણે કહી ના શકીએ કે એવું કર્યું હશે ને એવું નહીં કર્યું, કેમ કે આપણે પૂરું જાણતા નથી. અને પણ આપણને એસએમ ઉપરથી યાર થોડુંક તો એવું લાગે કે હાલું એસએમ એવું કે નહીં કરી શકે, કેમ કે યાર આપણે એ માણસને સોશિયલ મીડિયામાં જાણીએ છીએ કે એ માણસ કેવો છે. પણ હવે એવું પણ નહીં કે કહી શકાય કે એસએમ આવું કરી જ નહીં શકે, અને એવું પણ નહીં કહી શકાય કે આપણે એસએમ એવું કરે. પણ યાર મને તો પણ એવું પણ લાગી રહ્યું કે હાલું એસએમને ફસાવાની તે ફસાવાનું કાવતરું જ નહીં ચાલતું હોય ને. આપણને અમુક વિચાર એવો પણ આવે કે એસએમને ફસાવે એવું પણ આપણને લાગી શકે. પણ યાર આપણે એસ એમ ઠાકોરને આપણે ઘણો બધો સપોર્ટ કરીએ છીએ અને પણ એસ એમ ઠાકોર જે રોસ્ટર તો મારતા હતા, પણ સારી છોકરીઓને કા રોસ્ટર મારતા હતા? જે છોકરીઓ ખરાબ વીડિયા ને એવું બનાવતી હતી રોસ્ટર તો એને મારતા હતા, એને તો મારવા જ જોઈએ ખરાબ છોકરીઓને. જે એસ એમ ઠાકોર વીડિયા તો સારા જ બનાવતો હતો, પણ જે આ ફોટાને એવું વાયરલ થઈ રહ્યું છે પેલી છોકરીના, પણ એસ એમ ઠાકોરની ભૂલ જે એસ એમ ઠાકોરની જ ના કહેવાય, કેમ કે છોકરીની પણ મરજી હતી. એસ એમ ઠાકોર બળજબરીથી નતા પોઠા પાડ્યા, છોકરીની પણ ભૂલ કહેવાય. મને તો ખાસ કરીને તો એવું જ લાગી રહ્યું કે એસ એમ ઠાકોરને ફસાવાનો જ કાવતરું ચાલી રહ્યું. અને આપણે અમુક તો પાછા એસ એમ ઠાકોરના જે પહેલાં એસ એમ ઠાકોર ને એસ એમ ઠાકોર પર કંઈ ગુનો નહોતો ને ત્યારે તો કેવા વાલા વાલા થતા હતા, અને હવે તો પાછા અમુક તો કેવા વીડિયો મેલે ખબર કે. તો મારું તો એવું જ કહેવું છે કે જે આપણને આપણે એને સપોર્ટ જ કર્યો ને આપણે ખાસ એવું રાખ્યું ને પછી એનો ખરાબ ટાઈમ આવે પછી આપણે એને એની હાથે એવું નહીં કરાય એમ. જે આપણે એને આપણે જેને સાથ આપતા હોય ને, જે એનો સાથ આપતા હોય ને એનો સમય જો ખરાબ આવી જાય તો આપણે એનો સમય જોઈને આપણે એને છોડી ના દેવાય, આપણે પણ એને સાથ તો અપાય જ. તો મારો તો ખાસ એવું જ જાણવું હતું કે જેને બળાત્કાર ને એવું કરીને જે ગુનેગાર ગણીને જેની ઉપર આરોપ નાખવામાં આવે છે, એને પહેલું તે જાણવા, સચ્ચાઈ જાણવા જોઈએ કે હકીકતમાં હું હે. ડાયરેક્ટ આ ગુનો ને આ નથી, કોઈ છોકરી બોલી જાય એટલે ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ ને એવું નહીં કરાય. મતલબમાં એને બે બાજુથી સચ્ચાઈ જાણવા જોઈએ કે છોકરા બાજુથી ને છોકરી બાજુથી. ડાયરેક્ટ એ નહીં કરા દેવાય કે. અને ભૂલ તો પેલી જે છોકરી છે ને એની પણ કહેવાય, એના પોઠા જે વાયરલ થઈ એમાં તો કેવી બાત પાડી રહેલી છે, એટલે જબર જબરજસ્તી ને સમય કર્યું હોય. તો ચાલો, જય માતાજી. મારે તો ખાસ એ જાણવું હતું કે એસએમ તમારા તમારો શું કહેવું છે એસએમ માટે? તો જય માતાજી, ચલો.